હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું વિડીયોની અંદર. હું છું Jignesh Pathak. આજે તમને હું મિત્રો લઈને જઈ રહ્યો છું એક એવા મહાદેવના મંદિરે જે ધાર ઉપર બિરાજમાન છે. ખૂબ જ સુંદર મંદિર આવેલું છે જે અમરેલીથી પંદર કિલોમીટર થાય છે. પણ આપણે જાશું સાયકલ લઈને. આજનું વાતાવરણ મિત્રો જો કંઈક વરસાદી થઈ ગયું છે. એક બાજુ ગુજરાતમાં વરસાદનો રંગ જામ્યો છે અને આપણે જવાનું છે મહાદેવના મંદિરે સાયકલ લઈને. તો ચાલો હવે નીકળીએ અને મળીએ મહાદેવના મંદિરે. રસ્તામાં શું જર્ની છે આપણી તમને બતાવીશ. આપણે ગમે ત્યાં જઈએ આપણને ઘેટા બકરા તો મળી જ જાય. હવે હું ડેમ પાસે પહોંચી ગયો છું અમરેલીના. થોડી વારમાં ખોડિયાર માતાજીનું મંદિર આવશે. અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર.
જય માતાજી.
એક વખત મેં વિડીયો બનાવેલો છે ખોડિયાર માતાજીનો, જે કોઈ મિત્રો જોયો ન હોય તે ચેનલ ઉપર જઈને જોઈ લેજો. જય ખોડિયારમાં. એમાં હનુમાનજીનું પણ મંદિર આવી ગયું છે. આ ચાલો તો સાંજના છ વાગી ગયા, થોડીક વાર પૂરતો બ્રેક લીધો છે. અહીંયા જોવો કેટલા બધા વૃક્ષો વાવેલા છે. વરસાદનું મિત્રો પાણી જોવો કેવું મસ્ત આવી ગયું. સામે છે ભીમનાથ મહાદેવનું મંદિર, આખું પાણીનું ભરાઈ ગયું છે અહીંયા. હવે પહોંચવામાં થોડો જ સમય બાકી છે. આપણે અડધો કિલોમીટર તો કાપી, અડધો રન તો કાપી નાખ્યો છે, હવે અડધું બાકી છે. હવે અંધારું થાય પહેલા મારે પહોંચી જવાનું છે, નકર અંધારામાં પછી કઈ મજા નહીં આવે ત્યાં પહોંચશું એટલે. તો ચાલો હવે આગળ વધીએ, શું થાય છે જોઈએ. આરતીના સમયે પહોંચી શકીએ કે મોડું થઈ જાય છે, વળતા આવવામાં શું થાય છે આગળ જઈને જોશું આપણે. આ દિવાળીનો સમય છે ને મિત્રો, આ રોડ પર ખૂબ જ ટ્રાફિક જોવા મળ્યું ને હું જ્યાં જઈ રહ્યો છું ત્યાં છેક છેક સુધી આવી રીતે ઢાળ જ આવે છે. છેક થકી સાયકલ ચલાવવામાં થોડીક પ્રોબ્લેમ થઈને પવન સામો છે ને થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ આપણે શું થાય છે, આપણે આપણી જાત્રામાં કેટલા સમયમાં પહોંચી શકીએ છીએ. આરતી ટાઈમ પહેલા પહોંચી જઈશ કે અંધારું થઈ જાય કે શું થાય છે આગળ જોઈએ વિડીયોની અંદર. તો વિડીયોમાં જોડાયેલા રહેજો છેક સુધી. શેડુભારના પાટિયા પહોંચી ગયા છે ને રોડ પર ફૂલ સ્પીડમાં ગાડીઓ જઈ રહી છે.
હજી તો મિત્રો સાડા છ થયા છે, ત્યાં અંધારું થઈ ગયું છે. હવે ચિતલ ખાલી બે કિલોમીટર બાકી છે, આપણે થોડી વારમાં ત્યાં પહોંચી જશું. હવે અંધારું ફૂલ થઈ ગયું છે, સાયકલ ચલાવવામાં થોડીક તકલીફ પડે છે ત્યારે રાત્રે. આપણે એમ કે થોડાક ટાઈમમાં આપણે પહોંચી જશું, પણ અંધારું થઈ ગયું છે. ચાય વાંધો નહીં તમ તારે, ચાલો હવે પહોંચી જઈએ. હવે બે કિલોમીટર બાકી છે ચિતલ ગામ, એ ત્યાં જઈને આપણે મહાદેવના દર્શન કરી લઈએ. મોટા મોટા વાહનો નીકળે છે, આપણે થોડા સાઈડમાં રહી જઈએ કારણ કે રાત્રે આ સાયકલ લઈ એ લોકો દેખાય નહીં, લાઈટ ચાલુ રાખવી પડે. ફાઇનલી મિત્રો ચિતલ ગામની અંદર પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, ચિતલ ઝીરો કિલોમીટર. હા હા, ઘણી બધી મહેનત કર્યા પછી સાયકલ ચલાવ્યા પછી પહોંચી ગયા ફાઇનલી ચિતલ ગામમાં. હવે આપણું સામું જ મહાદેવનું મંદિર દેખાઈ રહ્યું છે, ત્યાં આપણે જાશું. જય ભોળાનાથ. મિત્રો આ ચિતલ ગામનો ગેટ છે અને સામે પાછળ દેખાઈ રહ્યું છે મહાદેવનું મંદિર છે ચિતલ. સામે છે હનુમાનજીનું સ્ટેચ્યુ, એની એક્ઝેક્ટ સામે છે ભોળાનાથનું મંદિર, જે ધારેશ્વર મહાદેવ તરીકે ચિતલ ગામમાં પ્રખ્યાત છે. તો આપણે આજે આવી પહોંચ્યા છીએ ચિતલ ગામની અંદર મહાદેવ દાદાના દર્શન કરવા માટે. તો જઈએ અંદર ને કરીએ દર્શન. ઘણી બધી સાયકલ ચલાવ્યા પછી મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ. આ મંદિર આવ્યું છે અમરેલી જિલ્લાના ચિતલ ગામની અંદર, જે અમરેલી રાજકોટ મેન હાઈવે છે ત્યાંથી જ નજીક જ છે. ત્યાં જ આ ગામની અંદર અંદર જતા જ પ્રથમ મંદિર આવે છે ધારેશ્વર મહાદેવનું. તો જઈએ આપણે અંદર ને મહાદેવ દાદાના દર્શન કરીએ. ચાલો મારી સાથે તમે. હવે તમને ધજા દેખાડવાનો પ્રયત્ન કરીશ. સામે અંધારામાં તમને દેખાતી હોય તો જે ધજા છે જે ફરકી રહી છે, આ ત્યાંનો ગેટ છે, ત્યાંથી આપણે અંદર જાશું. પેલા અંદર આવતા જ આ બેસવાની થોડીક વ્યવસ્થા કરેલી છે ને થોડાક જ સ્ટેપ ઉપર ચડીને સીધું આવે છે મહાદેવનું મંદિર. થોડા દાદરા ચડો એટલે તમારે આવી જશે તરત જ. જો આ દેખાઈ રહ્યું તે મહાદેવનું મંદિર છે. પહોંચી ગયા છે મિત્રો મહાદેવના મંદિરે. વરસાદ આપણને નડ્યો છે એટલો બધો નહીં, પણ હવે ફાઇનલી પહોંચી ગયા. જય ધારેશ્વર મહાદેવ. અંદર આવતા જ મોટી પ્રતિમા મહાદેવની જુઓ તમે મિત્રો.
મિત્રો, આપણે પહોંચ્યા તો એવું લાગે છે આરતી તો પૂરી થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, આપણે થોડું લેટ થઈ ગયું સાયકલ લઈને આવ્યા એના માટે. એક લોકવાયકા મુજબ જાણવા મળ્યું છે. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ગોવાળ જ્યારે ગાયો ચરાવવા માટે જંગલમાં જતો ત્યારે ગાય દૂધની ધારા આ જગ્યા ઉપર કરતી હતી. પછી આ જગ્યાએ ખોદવામાં આવ્યું તો જાણવા મળ્યું કે અહીં શિવલિંગ છે. તો swayambhu Shivling અહીં બિરાજમાન છે, જે પાંચસોથી છસો વર્ષ અંદાજિત જૂનું છે. અહીં શ્રાવણ મહિનામાં દૂર દૂરથી ભક્તો આવે છે અને ભોળાનાથ દાદાનો દર્શનનો લાભ લે છે. આ મંદિરમાં આરતી સવારે પાંચ વાગે અને સાંજે સાડા છ થાય છે. આ મંદિર આખો દિવસ ખુલ્લું હોય છે. આપણે ભોળાનાથ દાદાના સરસ મજાના દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળશું થોડી વારમાં ઘર તરફ જવા માટે. જય ભોળાનાથ, જય ધારેશ્વર મહાદેવ. જો અહીંયા મિત્રો એક મંદિર છે ને ભોળાનાથ દાદા, પાછળ પણ એક બીજું નાનકડું એવું મંદિર છે ભોળાનાથ દાદા. આ મોટું ફળિયું છે, અત્યારે તમને દેખાશે નહીં કારણ કે લાઇટ નથી, મોટા વૃક્ષો છે અને ખૂબ જ સરસ મજાની જગ્યા છે. અહીંયા સ્થાનક છે ખોડિયાર માતાજીનું, તમે જોઈ શકો છો. જય માં ખોડિયાર. મિત્રો, આ છે ખોડિયાર માતાજીનું સ્થાનક, ઉપર છે ધારેશ્વર મહાદેવનું મંદિર. આ થોડે નીચે ઉતરો ને થોડાક એટલે અહીંયા મંદિર આવે છે. ને સામેની સાઈડ લાઇટો બળે છે ને એ છે રામજી મંદિર. સામે છે ને રામજી મંદિર. અત્યારે અંધારો થઈ ગયો, તમને સરખું નહીં દેખાય, પણ ક્યારેક આપણે દિવસે ટ્રાય કરશું વિડીયો બનાવવાની. તમે આ છે બાપુનું સમાધિ સ્થાન, જ્યાં તેને સમાધિ લીધી તેની ઉપર જ ભોળાનાથનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ ફોટો છે બાપુનો તે.
આ મંદિર ધારેશ્વર મહાદેવ એટલા માટે કહેવાય છે કારણ કે આ મંદિર ધાર ઉપર છે, એટલા માટે ધારેશ્વર મહાદેવનું નામ પડ્યું છે. અહીંયા સુંદર મજાની પ્રતિમા છે ભોળાનાથ દાદાની. સામે એક રામજી મંદિર ને એક અંબાજી માતાજીનું મંદિર આવેલું છે. હવે રાત પડી ગઈ છે, મોડું થઈ ગયું છે, આપણે સાયકલ લઈને હજી ઘરે પહોંચવાનું છે. તો ચાલો હવે ફટાફટ નીકળીએ અને પહોંચી જઈએ ઘરે, કારણ કે આરતી થઈ ગઈ છે, લઈ થઈ ગયું છે લેટ આજે આપણે. ચાલો બાપુ મહાદેવ. બીજા નાના મોટા પણ ઘણી ઘણા મંદિર આવેલા છે. રામજી મંદિર છે, અંબાજી માતાજીનું મંદિર છે, આ બાજુ સમાધિ છે, ઓલી પાછળ એની ખોડિયાર માતાજીનું મંદિર છે, સામે સ્ટેચ્યુ છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. ચાલો મિત્રો, હવે નીકળીએ ઘર તરફ જવા માટે. મહાદેવ મંદિરના દર્શન કરીને ખૂબ જ શાંતિનો અહેસાસ થઈ રહ્યો છે. હવે રાત પડી ગઈ છે, હવે જઈ રહ્યા છીએ ઘરે. મિત્રો, રાત છે પણ મંદિરનું દ્રશ્ય પણ એક નંબર લાગે છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર અહીંથી આપણને દેખાઈ રહ્યું છે. અહીંયા નાના મોટા સ્ટોલ છે ખાણીપીણીના, નાસ્તો કરવાના. આ ચિતલનો રાજકોટ હાઈવે છે, અમરેલી ચિતલ, ત્યાંથી તમે અંદર આવી શકો છો. ને એક્ઝેક્ટ અહીંયા મંદિર આવેલું છે ધારેશ્વર મહાદેવ. આ હનુમાનજીની મૂર્તિ છે, એની એક્ઝેક્ટ સામે છે. મસ્ત દર્શન થઈ ગયા છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે, જે અહીંથી સત્તરથી અઢાર કિલોમીટર થાય છે અને આપણે સાયકલ લઈને જવાનું છે. આપણી સાયકલ અહીં પાર્ક કરેલી છે, સાયકલ લઈને હવે નીકળશું અને પહોંચી જશું ઘરે. ચાલો મિત્રો, તો હવે જઈએ. મારી પાસે એક લાઇટ છે, ટોર્ચ લાઇટ. આ લાઇટ લઈને આપણે પહોંચી જશું આના સહારે ઘરે, કારણ કે અંધારું થઈ ગયું, સામેવાળાને આપણે દેખાવા જોઈએ ને એટલા માટે. આપણને જ બધું દેખાય છે. હજી બાર કિલોમીટર કાપવાનું બાકી છે. આ લાઇટને સહારે આપણે જવાનું છે અમરેલી. ફૂલ અંધારું છે, એક જગ્યાએ થોડી વાર પૂરતું હોલ્ડ કરી દો. બાયપાસ સુધી પહોંચી ગયા છીએ. અમરેલી રહ્યું સાત કિલોમીટર. હવે ઘરે પહોંચવામાં ખાલી સાત કિલોમીટર બાકી છે. બાયપાસ સુધી પહોંચી ગયા છીએ, થોડી વારમાં પહોંચી જશું હવે ઘરે.
સવા સાતથી સવા આઠ, પોણા નવ, દોઢથી બે કલાક સાયકલ ચલાવ્યા બાદ આપણે ફાઇનલી અમરેલી પહોંચી ગયા છીએ. અમરેલીના ચિતલ રોડ ઉપર હું બેઠો છું અત્યારે. મારી સાયકલ મેં અહીંયા મૂકી દીધી છે અને અત્યારે થોડી વાર આરામ કરવા માટે બેઠો છું, પછી જાઉં છું ઘરે, કારણ કે પગને આરામ દેવો પડશે હવે, કારણ કે ક્યારની બે કલાક કન્ટિન્યુ સાયકલ ચલાવ્યા બાદ આપણે પહોંચી ગયા છીએ. હવે મહાદેવના દર્શન પણ એક નંબર કર્યા. મિત્રો, તમે આવી અંધારામાં કોણે કોણે સાયકલ ચલાવી છે મને કોમેન્ટમાં જણાવજો. પગને થોડા રિલેક્સિંગ કરી નાખું, થોડા ફ્રી થઈ જાય. સાયકલ ચલાવી ચલાવીને થાકી ગયા છે. આવા વીડિયો બનાવવા માટે છે ને ઘણી બધી મહેનત થતી હોય છે, તો સપોર્ટ કરવો હોય તો તમારા ચાર પાંચ ગ્રુપમાં શેર કરી દેજો વીડિયો, અને જેમ બને વિડીયોને ફેલાવી દો. ચાલો તો મળીએ હવે આગળ. મિત્રો, અમરેલી તો પહોંચી ગયા છીએ, હજી ઘરે પહોંચવામાં પાંચ થી છ કિલોમીટર બાકી છે, કારણ કે હજી ચિતલ રોડે જ પહોંચ્યો છે. અહીંથી મારું ઘર ખૂબ જ દૂર છે. ઘણું બધું સાયકલિંગ કર્યું છે, તો ભૂખે એવી લાગી ગઈ, તો સીધા પહોંચી જાય ઘરે ને સીધા જમી લઈએ હવે. મિત્રો, અમારું નવું મંદિરનું સર્કલ બની ગયું ચિતલ રોડ ઉપર. જુઓ, સ્વામિનારાયણ મંદિર લાગે છે. તો ઘણી બધી સાયકલ ચલાવ્યા પછી થોડીક પાણીની તરસ પણ લાગી ગઈ હતી. થોડી થોડી વાર બેસીને પાણી પાણી પીએ અને પછી જઈએ ઘરે. મિત્રો, તમને મારી ટ્રાવેલ જર્ની સાયકલની કેવી લાગે છે તે કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વીડિયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વીડિયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. હાલો પહોંચવા એવા ઘરે હવે. આમાં છે મારો પાણી સીસો. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ હવે. હવે જઈ ઘરની અંદર.